રાજા બહુ ભૂખ લાગી, જંગલમાં નીકળ્યા, તરસ પણ લાગી, ચારે બાજુ નજર કરી, કોઈ દેખાતું નહોતું. એટલામાં એણે એક આશ્રમ જોયો, અંદર ગયા. શમીક ઋષિ ત્યાં બેઠા હતા અને એણે મનમાં નક્કી કરી લીધું કે આ ઋષિ બેઠા છે, આંખ બંધ કરીને બેઠા હતા, એટલે એના મનમાં એવો વિચાર આવ્યો કે મને જોઈને જ આંખ બંધ કરી લીધી. ઘણીવાર આપણે આપણા વિચાર બીજાની ઉપર થોપી દેતા હોય, એને મનમાંય ન હોય. ઋષિ તો ધ્યાનમાં બેઠા, પણ આના મનમાં એવો વિચાર આવ્યો કે મને જોઈને આંખ બંધ કરી, એટલે ગુસ્સો આવ્યો. ભૂખ લાગી હતી એક તો ગુસ્સો આવ્યો. એક મરેલો નાગ હતો, સર્પ, એ લઈ અને સંતના ગળામાં એણે પહેરાવી દીધો. કેને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે સંતનો અપરાધ કરી બેઠા, એટલામાં શ્રૃંગી ઋષિ નામનો, શ્રૃંગી નામનો બાળક આવે છે. એને જોયું આ રાજા પરીક્ષિત, જેને કહેવાય છે કે માના ઉદરમાં ભગવાનના દર્શન કરેલા છે, એવા રાજા અને આજે એક સંતના ગળામાં નાગ સર્પ ગંગાજળ લઈને આવે છે, હાથમાં લીધું, સંકલ્પ કર્યો છે, એ રાજન, તારી શાન ભાન ખોઈ બેઠો છું અને એક સંતના ગળામાં તે સર્પ નાખ્યો છે, જા, તને શાપ આપું છું કે આજથી સાતમા દિવસે તક્ષક નામનો કાળોતરો નાગ તને દંશ દેશે, તું નહીં બચે હવે. પરીક્ષિત રાજા તો આશ્ચર્યચકિત થઈ ગયા કે આટલો બધો મને મોટો શાપ મળશે એની મને ખબર નહોતી, મને માફ કરો. પણ તેને બ્રાહ્મણના મુખમાંથી જે વચન નીકળી ગયું એ કોઈ દી મિથ્યા ન થાય. નીકળી ગયું શાપ. સંત જાગ્યા છે અને ખ્યાલ આવ્યો કે આને આટલો મોટો શાપ આપી દીધો. ત્યારે કહે છે કે બેટા, આવો શાપ ન અપાય. આ દુનિયાને પરીક્ષિત જેવા રાજાની ઘણી બધી જરૂર હતી હજી, પણ હવે શું થાય? શાપ આપ્યો એ આપ્યો. પરીક્ષિતજી કહેવા લાગ્યા, હવે જે થયું તે મારા ભાગ્યમાં હતું એ થયું. કે એને ભાગ્યમાં હોય એને કોઈ મિથ્યા કરી શકતું નથી, જે લખેલું હોય એ થાય જ.
લેખ લખ્યા નવ જાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
લેખ લખ્યા ન જાય, વિધિ તારા લેખ લખ્યા ન જાય.
પાંચ પાંડવોની દ્રૌપદીજી રાણી,
પાંચ પાંડવોની દ્રૌપદીજી રાણી,
ભરી સભામાં ચીર જાય, ઓ વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
ભરી સભામાંથી લૂંટાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
રાજા હરિચંદ્રને તારામતી રાણી, રાજા
હરિશ્ચંદ્રને તારામતી રાણી,
રોહિત બજારે વેચાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય. રોહિત બજારે વેચાય,
વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
સગણ શેઠને ચંગાવતી રાણી, સગણ
શેઠને ચંગાવતી રાણી,
ચેલૈયો ખાંડણીએ ખંડાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
ચેલૈયો ખાંડણી ખંડાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
લેખ લખ્યા નવ જાય, ઓ વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
લેખ લખ્યા નવ જાય, વિધિ તારા લેખ લખ્યા નવ જાય.
વિધિના વિધાનને જગતની અંદર કોઈ મિથ્યા કરી શકતું નથી. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે મારો કાળ જે ક્ષણે આવવાનો એ આવવાનો જ છે. હવે હું એક કામ કરું, અને જઈ અને ગંગાજીના કાંઠે બિરાજમાન થઈ ગયા કે છેવટે ગંગાના કાંઠે મૃત્યુ થશે ને તો હું ધન્ય થઈશ. અને એટલામાં સુખદેવજી મહારાજ ત્યાંથી પસાર થયા છે. યમ પ્રવ્રજંત મનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર્યા જુહાવ. પુત્રેતિ તન્મય તયા તરોભિનેદુસ્તમ સર્વભૂત હૃદયમ તો કે મુનિમાન તોસ્મી. ઊભા થયા, દંડવત કર્યા છે કે શરણોમાં લેજો યમને સદગુરુ દેવા, શરણોમાં લેજો યમને
સદગુરુ દેવા.
શરણોમાં લેજો અમને, શરણોમાં લેજો.
શરણોમાં લેજો અમને, શરણોમાં લેજો.
મેરા કોઈ ન સહારા બિન તેરે, ગુરુદેવ સાવરિયા મેરે.
મેરા
કોઈ બિન તેરે, ગુરુદેવ સાવરિયા મેરે, ગુરુદેવ સાવરિયા મેરે.
ગુરુદેવ સાવરિયા મેરે.
કે ગુરુ તુમરે બિન મેરા કોન યહાં, ગુરુ તુમરે બિન મેરા हाँ, गुरु तुमको छोड़ कर जाऊं कहाँ, गुरु तुमको छोड़ कर
કોન મેરા. જાઉં કહાં.
मैं तो आन पड़ा दर तेरे, मैं तो आन पड़ा दर तेरे, गुरुदेव
સાવરિયા મેરે ગુરુ.
મેં તો આન પડા દર તેરે. પરીક્ષિત રાજા કહેવા લાગ્યા કે ઉગરવાનો કોઈ નથી હારો, બસ કાળ સામો દેખાય છે. સાતમા દિવસે તક્ષક આવે, આ પત્ની, પરિવાર, ઘર બાર એ બધું મારે છોડવાનું જ હતું, એટલે મને શાપ મળ્યો ને હું કોઈને મળવાય નથી ગયો. આમે છોડવું ને આમે છોડવું, એ છૂટી તો જવાનું જ હતું. એટલે ગંગાના કાંઠે બેઠો તો આ પાસેથી પસાર થયા, દંડવત કરે છે, ચરણ સ્પર્શ કર્યા, ગંગાજળથી જાણે ચરણામૃત ગુરુનું ચરણ ધોઈને લીધું અને કે છે હાથ જોડીને કે હવે મારો આ ભવ સુધરી જાય ને એવો કંઈક ઉપાય બતાવો, મારે શું કરવું જોઈએ હવે? ત્યારે સુખદેવજી બોલ્યા છે કે તને હું ભાગવત કથા સંભળાવું. કેને ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે ને એટલી વારે કોઈ દિલથી સંતનો સંગ કરે કે ભગવત કથા સાંભળે ને એના 84ના ફેરાઓ ટળી જાય છે. દર્ભાસન રાખ્યું, પોતે બિરાજમાન થયા, સામે પરીક્ષિતને આસન આપ્યું અને કથા ચાલુ કરી. ગંગાજળ પણ કે હવે મને નહીં ખપે, મારે જમવું તો નથી જ હવે. અનશન વ્રત લીધું પરીક્ષિતે. ગંગાજળ પણ નહીં ખપે, બસ કેવલ તમારી કથાનું અમૃત મને સંભળાવો અને મારો જન્મ સફળ થઈ જાય. કારણ કે કાળ આવે ત્યારે મારે એકલા જ હાલવાનું છે, મારું સાથીદાર કોઈ નથી, મારું કર્મ, મારું ભજન, ભક્તિ, આ સિવાય સાથે કોઈ નહીં. માટે જલ્દી મને કથા સંભળાવો. અને એ વખતે પરીક્ષિત બેઠા ગંગાજીને તીર, સખી રે આંબો રોપી ઓમ.
પરીક્ષિત બેઠા.